Hallelujah. Praise the Lord. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. દિવસના અંતે તમને પ્રભુ તેમનો પ્રેમ, આનંદ અને શાંતિ આપો. તમારા ગભરાયેલા મનોને હિંમત, બળ આપો. તમને પડવા ના દો. Praise the Lord, hallelujah. અને ચોક્કસ પ્રભુ એવું કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. ઘણીવાર મિત્રો, આપણને એવું થાય નહીં કે સંગતોમાં શું ભાગ લઈએ. ઘણીવાર આપણે એવી ચોક્કસ બાબતોને પકડી રાખતા હોય અને એની જગ્યાએ બીજી ઘણી બધી જે આપણને સવલતો મળતી હોય ભજન કરવાના માટેની, એને આપણે જાણે નજરઅંદાજ કરતા હોઈએ છીએ, નહીં? અને ઘણીવાર એવું બને છે, ઘણા બધા સેવક સેવિકાની લિંક આવતી હોય છે અને ફેસબુક લિંક હોય કે યુટ્યુબ લિંક હોય, અને કોઈક વાર એવું બની શકે છે કે આપણી પાસે સમય ના હોય, આપણે ઈચ્છતા ના હોય અને આપણે જોઈ ના શકીએ. પણ ઘણી બધી વખત એવું પણ બને છે કે ઘણી બધી એવી લિંક અથવા ઘણી બધી એવી પ્રભુની સંગતોમાં આપણે જતા નથી, જઈ શકતા નથી અથવા એક યા બીજા કારણોસર આપણે જઈ શકતા નથી. ઘણીવાર શૈતાન પણ એમનું કામ કરી જાય છે, નહીં? પણ મેં ઘણીવાર કહ્યું છે કે ઘણા બધા એવા લોકોની સાક્ષીઓ છે કે જ્યારે ઓડિયોઝ, વિડીયોઝ, લિંક, યુટ્યુબની લિંક મોકલવામાં આવે છે, ફેસબુક લિંક મોકલવામાં આવે છે, જ્યારે એને સાંભળવામાં આવે છે ત્યારે પ્રભુ એ લિંકમાં રહેલા સંદેશા દ્વારા પ્રભુ વાત કરે છે. હાલેલુયા. હા, હું એવું કહેવા માંગુ છું, પ્રભુ વાત કરે છે. પછી આપણે ભૂલી જઈએ કે એની અંદર કોનો અવાજ છે. કેમ કે પ્રભુ તમારો પણ ઉપયોગ કરી શકે છે, બીજા કોઈનો પણ કરી શકે છે અને મારો પણ કરી શકે છે. કેમ કે દેવને જે કાર્ય કરવાનું છે એના માટે એ આપણામાંના કોઈનો પણ ઉપયોગ કરી શકે છે. Praise the Lord, hallelujah. Last વીકમાં અમારી જે સંગતો ચાલે છે બુધવાર અને શુક્રવારની, એ સંગતની લિંક આમ તો સંગતના 5 મિનિટ પહેલા બધાને મોકલવામાં આવે છે. ઘણા સાંભળે છે, ઘણા ડિલીટ કરી દે છે, ઘણા ગુસ્સે પણ થાય છે અને ઘણા પ્રેમથી જોડાય છે. પણ પ્રભુ એવી નાની નાની સંગતોમાં પણ મોટા મોટા કામો કરે છે. Hallelujah, praise the Lord. ગયા અઠવાડિયામાં અમારી ટીમના જે બહેન છે, પ્રાર્થનાના યોદ્ધા છે, તેમની પાસે એક ફોન આવ્યો અને તેમણે સુંદર સાક્ષી આપી કે તેઓ કદી પણ એ લિંકમાં જોડાતા ન હતા, પણ એમની તબિયત બહુ ખરાબ હતી. તેઓ ઘણા દિવસોથી ખાઈ શકતા નહોતા. એમને કંઈ પણ રીતે તેમના શરીરમાં ચેન હતું નહીં અને તેમને જે પ્રમાણે તંદુરસ્તી જોઈએ એ પ્રમાણે તંદુરસ્તી તેમની ન હતી. અને જાણે ઈશ્વરે પ્રેરણા કરી હોય, દોરવણી આપી હોય એમ તેમણે એ લિંક ક્લિક કરી અને જ્યારે પ્રાર્થનાનો સમય આવ્યો અને બેન જ્યારે પ્રાર્થના કરાવતા હતા અને પ્રાર્થના દ્વારા પ્રભુએ અદ્ભુત કામ કર્યું. એ મિનિટે પ્રભુએ તેમને સાજાપણું આપ્યું, તંદુરસ્તી આપી અને જે ઘણા બધા દિવસોથી ખોરાક લઈ શકતા ન હતા તેઓ ખોરાક લઈ શક્યા, પેટમાં ખોરાક ટકી શક્યો અને ખોરાક તેમના શરીર માટે આશીર્વાદરૂપ બન્યો. Hallelujah, praise the Lord. ફક્ત આ મિનિસ્ટ્રી અથવા અમારા કામ માટે જ હું નથી કહેતો, પણ જ્યારે જ્યારે પ્રભુનું વચન આવે છે આપણી પાસે અને જો એવો સમય હોય, અનુકૂળતા હોય, તો આપણે જરૂરથી સાંભળીએ, કેમ કે એ દેવનું કામ છે. ઘણીવાર એના દ્વારા ઈશ્વર વાત કરે છે. Hallelujah, praise lord. ચોક્કસ ઘણીવાર એક મનુષ્ય સ્વભાવ તરીકે આપણને કોઈ વ્યક્તિ ગમતા હોય, ના ગમતા હોય, તેઓની ખરાબ બાબતો સાંભળેલી હોય. હવે આપણે એમાં ઘણીવાર તો સાચું છે ખોટું જાણતા પણ ના હોય, પણ જેમ ટોળું કહેતું હતું એને વધસ્તંભે ચડાવો, એમ ઘણા બધા લોકો એમાં જોડાઈ પણ ગયેલા હોય અને એના કારણે ઘણી બધી વખત પ્રભુનું કાર્ય થતા અટકી જતું હોય છે.
પણ જ્યારે જ્યારે આપણને વખત મળે, સમય મળે, ત્યારે પ્રભુના કાર્યમાં જોડાઈએ, વચન સાંભળીએ, પ્રાર્થનામાં ભાગ લઈએ અને ચોક્કસ પ્રભુનો આત્મા સાચો ખોટાનો આપણને ઇમિડિયેટ એ જ વખતે આપણને દોરવણી આપશે. અને પ્રભુનું વચન કહે છે, દરેકે પરખ કરવી નહીં, પોતાની પરખ કરવી અને સાચા ખોટા વિશે પણ આપણે પરખ કરવાની છે. અને ચોક્કસ પ્રભુ દરેક સત્યતા માટે આપણી સાથે જ્યારે આપણે પ્રાર્થના દ્વારા આગળ વધીએ છીએ ત્યારે એમાં દોરવણી પણ આપે છે. Hallelujah, praise lord. અને હંમેશા આપણે આમ જ ઈશ્વરની સમક્ષ આપણે પૂરા વિશ્વાસ સાથે જઈએ કે મારા પ્રભુ, મારા ઈશ્વર, મારા રાજા મારા માટે ખચિત કામ કરશે, મારા માટે કંઈક બોલશે, વચન દ્વારા વાત કરશે, ગીતો દ્વારા બોલશે, કોઈક સંગતમાં જવા દ્વારા વાત કરશે. એક વિશ્વાસ સાથે આપણે હંમેશા એક એક સંગતોમાં ભાગ લઈએ, એક એક સંગતોમાં જઈએ, અથવા જવા ખાતર નહીં, જવા માટે નહીં, પણ જ્યારે પણ આપણે જઈએ છીએ ત્યારે એક વિશ્વાસ રાખીએ કે પ્રભુ આજે આ સંગતમાં મારી સાથે વાત કરશે. Hallelujah, praise lord. બહુ વર્ષો પહેલા એક પ્રભુના બહુ મોટા સેવક આવ્યા હતા, તેમનું બહુ મોટું નામ છે, હું નામ તેમનું નહીં બોલું. અને એ ઓર્ગેનાઇઝેશન જે કમિટી હતી એ કમિટીમાં પણ હું એનો હિસ્સો હતો. અને મને બહુ આનંદ સાથે કહેતા, મને બહુ આનંદ સાથે હું તમને કહી રહ્યો છું કે આખી ઓર્ગેનાઇઝેશન ટીમમાં તેમની સાથે, તેમની આગળ એ પ્રાર્થના સંગતમાં પણ મને જોડાવાનો ભાગ મળ્યો હતો કે સંગત આશીર્વાદિત બને. અને સ્ટેજ પર જ્યારે પ્રાર્થના જનરલ કરવામાં આવી કમિટી સાથે એ સેવક દ્વારા, ત્યારે પણ મને તે હાજરી મળી હતી. અને ઘણા બધા લોકો તેમની આસપાસ મિટિંગ પૂરા થયા બાદ પ્રાર્થના માટે ટોળા વળતા હતા અને ઘણા બધા ટોળા મીન્સ લાઇનમાં ઊભા રહેતા હતા અને પ્રભુના સેવક વારા પરથી પ્રાર્થના કરાવતા હતા. અને ચોક્કસ મારા માટે પણ તેમણે પ્રાર્થના કરી હતી. અને એ ટીમની અંદર એક ઓર્ગન પ્લેયર હતા જેમની પાસે હું ગયો અને તેમને કહ્યું મેં, અને એ સમયમાં મને બહુ આછું પાતળું સંગીત વગાડતા આવડતું હતું. અને મેં એમને કહ્યું કે શું તમે મારા માટે પ્રાર્થના કરશો કે હું તમારી જેમ સંગીત વગાડી શકું? અને તેમણે મારા માટે એ દિવસે પ્રાર્થના કરી હતી. Hallelujah, praise lord. અને ઘણીવાર એ પ્રભુના સેવકને હું યાદ કરું છું. એક જુવાન એ ભાઈ હતા અને તેમણે મારા માટે પ્રાર્થના કરી અને એ સ્ટેજ પર જ્યાંથી તેઓ વગાડતા હતા ત્યાં ઊભા રહીને મધ્યસ્થતા કરી, પ્રાર્થના કરી કે પ્રભુ, તમે તમારા દીકરાને સંગીતનું તાલંત આપજો, તમે વધારે સારી રીતે વગાડી શકે. અને હું ઘણીવાર જ્યારે વગાડતો હોઉં છું ત્યારે એ સેવકના માટે પણ પ્રભુની આગળ સ્તુતિ કરું છું કે પ્રભુ, તમારો આભાર કે એ દિવસે જે સેવકે પ્રાર્થના કરી એનો ઘણો બધો આશીર્વાદ તમે મને આપ્યો છે. હાલેલુયા. આપણો વિશ્વાસ હોવો જરૂરી છે, ખાલી અટેન્ડ કરવા માટે નહીં, ખાલી જવા માટે નહીં, પણ એક વિશ્વાસ સાથે હંમેશા સંગતોમાં જઈએ, ભાગ લઈએ કે પ્રભુ આજે મારી સાથે વાત કરવાના છે. Hallelujah, praise the lord. અને જુઓ દિવસો પ્રભુ કેવા બદલે છે અને એ સંગતો દ્વારા પ્રભુ આપણને કેટલો બધો આશીર્વાદ આપે છે. Praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. દિવસના અંતે ફરીવાર પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર તક પૂરી પાડી છે. Thank you Lord, thank you, thank you પ્રભુ, thank you lord. પ્રભુ, જેમ આખો દિવસ અમારી સાથે રહ્યા છો, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. જેમ આખો દિવસ તમે અમારી રક્ષા કરી છે પ્રભુ, તેમ પ્રભુ હવે આગળના સમયમાં પણ તમે અમારી રક્ષા કરજો, અમારી જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ, અમને તંદુરસ્ત રાખજો પ્રભુ. અને પ્રભુ, જે માર્ગમાં અમારે ચાલવાનું છે એ માર્ગમાં અમને આગળ વધારજો પ્રભુ. એક વિશ્વાસ સાથે નમ્યા છે પ્રભુ કે આજે તમે અમારી સાથે વાત કરશો, અમારી સાથે બોલશો, અમને સમજણ આપશો, બુદ્ધિ આપશો, જ્ઞાન આપશો, ડહાપણ આપશો. અને પ્રભુ, આજે ખચિત તમારી પવિત્ર હાજરીમાં અમારું ભલું થશે અને અમારી પ્રાર્થના વિનંતીઓ તમારી સમક્ષ માન્ય થશે એ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે. ત્યારે પ્રભુ, મારા સર્વના વિશ્વાસ પ્રમાણે તમે અમારા પર મોટી દયા અને કૃપા અને કરુણા કરો. સાથે પ્રભુ, જે પ્રમાણે તમારા બાળકો મનમાં વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે, વ્યક્તિગત વિનંતીઓ લઈને તમારી આગળ નમેલા છે, પ્રભુ, તમે એ પ્રમાણે તેમના જીવનોમાં કાર્ય કરજો પ્રભુ. પ્રભુ, ઘણા બધા એવા છે તેમની ઘરેલું સમસ્યાઓ છે, ઘણા બધા એવા છે કે જેઓ પોતાની પત્ની માટે દુઃખી છે. ઘણી બહેનો એવી છે પોતાના પતિ માટે અને બાળકો માટે દુઃખી છે. ઘણા બધા લોકો એવા છે કે જે એમના પરિવારોને માટે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, જાત જાતના લડાઈ ઝઘડા થયા છે, પરિવારોમાં સંપ રહ્યો નથી, પહેલા જેવો પ્રેમ રહ્યો નથી, ખોટો તુમ્મતો મૂકવામાં આવ્યો છે, લડાઈ ઝઘડા કરવામાં આવે છે, કોઈ જગ્યા પર ચોરીનો આક્ષેપ છે અને કોઈ જગ્યા પર કંઈક વસ્તુ તેમના ઘરોમાંથી ચોરાઈ ગઈ છે. અને પ્રભુ, ઘણી બધી એવી બાબતો બની છે જેના કારણે કુટુંબમાં મન દુઃખ છે. પતિ પત્ની વચ્ચે પ્રભુ લડાઈ ઝઘડા થયા છે પ્રભુ, સ્વજનો માટે, કુટુંબીજનો માટે લડાઈ ઝઘડા થયા છે પ્રભુ પિતા. અને પ્રભુ, લડાઈ ઝઘડો છેક પ્રભુ ડિવોર્સ સુધી, છૂટાછેડા સુધી પહોંચેલો છે પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ. એ દરેક શેતાની બાબતો પ્રભુ જે કુટુંબને તોડવા પ્રયત્ન કરી રહ્યો છે, પતિ પત્નીને અલગ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છે પ્રભુ, એ સર્વ બાબતો ખાલી થાય, નાશ પામે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ રાજા. કોઈ ઘર તૂટે નહીં પ્રભુ, ભાઈઓમાં સંપ રહે પ્રભુ, કુટુંબોમાં પ્રેમ રહે પ્રભુ પિતા. અને પ્રભુ, રોજે રોજ એ ઘરોમાં તમારી સ્તુતિ આરાધના થાય, તમારી પ્રાર્થના થાય, બાઇબલ વાંચન થાય પ્રભુ, અને રોજે રોજ પ્રભુ તમારી પવિત્ર હાજરીથી એ ઘર ભરેલું રહે એવું તમે થવા દેજો. તમામ પ્રકારની એ શેતાની બાબતો, શેતાની હુમલાઓ, શેતાની દુષ્ટ યોજનાઓ જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં નાશ પામે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ અમંગળ બાબતો પ્રભુ, જાદુક્રિયા, મેલી વિદ્યા પ્રભુ, અને એ ખરાબ પ્રકારની કાળા જાદુની બાબતો છે પ્રભુ, ઈસુના નામમાં તેમના ઘરો પરથી નાશ પામે અને જઈને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ, જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે તેઓ પાછા ફરે તેના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. દારૂમાં, જુગારમાં, વ્યભિચારમાં, કુટેવોમાં, ખોટા સંબંધોમાં પ્રભુ, અને પ્રભુ તમને અમંગળ લાગે એવા સંબંધોમાં પ્રભુ, અને પ્રભુ ખોટી લતોમાં, ખોટી જીદોમાં પ્રભુ, જાત જાતના વ્યસનોમાંથી પ્રભુ તેમને છોડાવી લો પ્રભુ. તૂટેલા ઘરને પણ છોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ પિતા. પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો, સફળ કરજો પ્રભુ. તેમના માટે અશક્ય છે પણ પ્રભુ તમે તેમનું વિદેશ જવું પ્રભુ શક્યતામાં બદલી નાખો. તેમને નોકરી ધંધા રોજગારના આશીર્વાદ આપો. નોકરી ગુમાવી છે પ્રભુ, તમે એમને બીજી જોબ આપજો. આવકના સાધનો નથી, તમે આવકના માટે રસ્તો કરજો પ્રભુ. કુટુંબમાં આવકનો પ્રભુ પ્રવાહ બંધ થઈ ગયો છે તો ફરીથી એકવાર પ્રભુ અમે પ્રાર્થના કરી છે એ આવકનો પ્રવાહ ખુલ્લો થાય. મિનિસ્ટ્રીમાં પ્રભુ, પ્રભુના સેવક સેવકોની જરૂરિયાતો અટકી ગઈ છે પ્રભુ, જ્યાં કંઈ પ્રભુ તેઓ ફસાયા છે, રોકાયા છે, દુઃખી થયા છે પ્રભુ, એ સર્વ બાબતો તમે દૂર કરજો. અને પ્રભુ એક એક સેવકનું ઘર પ્રભુ, એક એક સેવિકાઓનું ઘર ને પ્રભુ, એક એક તમારા લોહીમાં ખરીદેલા લોકોનું ઘર પ્રભુ ફરીથી આનંદ કરે, તમારી સ્તુતિ કરે, આરાધના કરે અને તમામ દુઃખના પ્રસંગોને રૂકાવટો દૂર થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જ્યાં સતાવણી થઈ છે પ્રભુ, ત્યાં આગળ વિશેષ તમારી મોટી કૃપા માંગીએ છીએ, દયા માંગીએ છીએ. તમે તેમનું રક્ષણ કરજો, તમે તેમનું જાનમાલનું રક્ષણ કરજો પ્રભુ. અને પ્રભુ, તેમની વિરુદ્ધની સઘળી દુષ્ટ યોજનાઓ જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમે નાશ કરજો એવી પ્રાર્થના કરી છે. દેશ વિદેશમાં જેઓ પ્રભુ લોકો તમારા નામે પ્રાર્થના કરી રહ્યા, તેમની પ્રાર્થના સાંભળજો, તેમના ઘરનું પાલન પોષણ કરજો, તેમને જોબ આપજો પ્રભુ પિતા, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. વિશેષ પ્રભુ, જેઓ લગ્નની ઉંમરના છે તેમને લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો અને પ્રભુ, દરેકને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો પ્રભુ. મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીની જરૂરિયાતો પૂરી પાડજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો, સાંભળનારને આશીર્વાદિત કરજો, બીજાઓને મોકલે છે તેમને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો અને દરેક શેતાની બાબતોથી અમારા બધાનું પ્રભુ તમે રક્ષણ કરજો પ્રભુ. જેમ દિવસે તમે અમારી સાથે હતા, આગળના સમયમાં અમારી સાથે રહેજો. અત્યારે પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો અને આ પળને, આ મિનિટ સુધીમાં થયેલા અમારા બધા પાપોને તમે માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાનો તક આપજો. એવું માગતા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા દીકરા અને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.